જય શ્રી કૃષ્ણ નમસ્કાર પ્રણામ સ્વાગત છે મિત્રો તમારું આપણી સૌની યુટ્યુબ ચેનલમાં મિત્રો ઉત્તર પ્રદેશના એક જિલ્લામાં એક ચૌધરી સાહેબ તેમના પરિવાર સાથે રહેતા હતા ચૌધરી સાહેબ નો પરિવાર ખાધે પીધે ખૂબ જ સુખી પરિવાર હતો તેમની પાસે તેમના ગામની નજીક જ ચાર ઈટોના પઠ્ઠાઓ હતા આ ઈટોના પઠ્ઠા ઉપર બસો થી વધુ મજૂરો કામ કરતા હતા અને જેમાં એક છોકરી ભણી ગણીને બારમું પાસ કર્યા પછી તે પણ ચૌધરી સાહેબના ઈટોના ભઠ્ઠા પર કામ કરવા માટે આવી ગઈ હતી મિત્રો જે છોકરી ચૌધરી સાહેબના પર કામ કરવા માટે આવી હતી તે છોકરીનું નામ રેખા હતું તે છોકરી ખૂબ જ સુંદર હતી અને મહેનતું પણ ખૂબ જ હતી અને ત્યાં ઈટોના ભઠ્ઠા પર કામ કરનાર તમામ મજૂરો ઝારખંડના રાજ્યના અને એક જિલ્લાના હતા પરંતુ જ્યારે રેખા તેમની વચ્ચે ઊભી હોય ત્યારે તે બધાથી અલગ દેખાતી હતી તે ફક્ત એટલા માટે અલગ દેખાતી હતી કારણ કે તે ખૂબ જ સુંદર હતી મિત્રો એક દિવસ ચૌધરી સાહેબનો દીકરો જે બહાર ભણવા માટે ગયો હતો તે બહારથી આવે છે અને તે જ્યારે તેના પિતાના ઈટોના ભઠ્ઠા પર જાય છે અને ત્યારે તેની નજર પેલી છોકરી પર પડે છે ત્યારે તે તેને જોઈને તેના માટે પાગલ બની જાય છે અને તે રાત દિવસ તેના વિશે વિચારવા લાગે છે અને જેને કારણે રેખાના માતા પિતા ખૂબ જ તણાવ અનુભવ અનુભવ લાગે છે કારણ કે તેઓ જાણતા હતા કે જે પણ થશે તેમાં દોષ તેમનો જ રહેશે તો મિત્રો આ એક ખૂબ જ રસપ્રદ વાર્તા છે તો ચાલો મિત્રો આ વિડીયોમાં આખી વાર્તા વિશે આપણે જાણીએ પરંતુ વિડીયોમાં આગળ વધતા પહેલા મારી તમને એક વિનંતી છે કે તમને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો જેથી અમારું મનોબળ જળવાઈ રહે તથા કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી મહાદેવ લખી દેજો જેથી ભગવાન ભોલેનાથની કૃપા હંમેશા આપણા સૌ પર બની રહે મિત્રો જે ચૌધરી સાહેબ છે તેમનું નામ પ્રકાશ કુમાર છે અને તેમને ઈટોના ચાર ભઠ્ઠા સિવાય તેમની પાસે ચારસો વીઘા જમીન પણ છે આખા વિસ્તારમાં તેમનો દરજ્જો હતો જેને કારણે પૂરા વિસ્તારમાં તેમનું નામ અને માન તેમની સાથે બધું જ હતું અને તેમના પરિવારમાં તેમના સિવાય બીજા ચાર લોકો હતા તેમના પરિવારમાં તેઓ પતિ પત્ની એક દીકરો અને એક દીકરી પણ હતી તેમની દીકરી એમબીબીએસ નો અભ્યાસ કરતી હતી અને દીકરો બીટેક નો અભ્યાસ કરતો હતો પ્રકાશ કુમારના દીકરાનું નામ સુરેશ હતું મિત્રો હાલમાં સુરેશ તેમનું ભણતર પૂરું કર્યા પછી બે ચાર મહિનાથી એક પ્રાઇવેટ કંપનીમાં નોકરી કરે છે અને તે નોકરી કરે છે તેના તેને પગાર પણ ઘણો મળે છે તેમ છતાં એક દિવસ અશોક કુમાર તેમના દીકરા સુરેશને કહે છે કે દીકરા હવે તું તારી ખાનગી નોકરી છોડીને ઘરે બેસીને તારો પોતાનો ધંધો કર અને તેની સંભાળ રાખ ત્યારબાદ મિત્રો સુરેશ પોતાની નોકરી છોડીને ઘરે આવીને પોતાના ઈટોના પઠ્ઠાના પઠ્ઠા પાસેથી એક ઓફિસમાં બેસીને તે ઈટોના પઠ્ઠાનો કારોબાર સંભાળવા લાગે છે એક દિવસ વહેલી સવારે તે પોતાના ઈટોના પઠ્ઠામાં ફસવા માટે નીકળ્યો અને ત્યારે તેણે જોયું એક છોકરી કાદવમાં ઊભી હતી અને તેના પર પાણી નાખ્યા પછી તેને પાડવો માર્યો તે પરસેવાથી લપથપ થઈ ગયેલી હતી તેમ છતાં તે હજુ પણ મહેનત કરી રહી હતી મિત્રો જ્યારે સુરેશ તેને જુએ છે ત્યારે તે તેને જોતો જ રહી જાય છે ત્યારે તેનો ચહેરો પરસેવાથી કાચ જેવો ચમકતો હતો તેના હાથ અને પગ મારામાં ઢંકાઈ ગયેલા હતા જ્યારે તેની નજર સુરેશ પર પડી ત્યારે મેં તે માટીમાંથી બહાર આવે છે અને તરત જ તે તેની નજીક આવે છે અને તે દુપટ્ટાથી તેના ચહેરાને ઢાંકી દે છે ત્યારે સુરેશ થોડી વાર પછી ફરી તેની સામે જુએ છે અને ત્યારે બંનેની આંખો મળી જાય છે હવે જ્યારે સુરેશ બીજા દિવસે જ્યારે પોતાની ઓફિસે જાય છે ત્યારે રેખાના પગમાં પરસેવાની માટી ઘસીને એ હસ્તે તે ઈંટો બનાવવા માટે તૈયાર કરવા માટે તેને ગૂંથી રહી હતી ત્યારે તેની નજર સુરેશ પર પડે છે ત્યારે તેણે ફરીથી તેનો દુપટ્ટો ઓઢી લીધો મિત્રો જ્યારે તે સાંજે પોતાના ઘરે જાય છે ત્યારે તેનો દુપટ્ટો છે અને પોતાનું મોઢું ઢાંકી દે છે જ્યારે હર્ષવર્ધન બીજા દિવસે પોતાના ઈંટોના ભઠ્ઠા પર ગયો અને જોયું તો ત્યારે તે અહીં ત્યાં કામ કરતી ન હતી તેમણે જોયું કે રેખા ત્યાં ન હતી અને ન તો તેના માતા પિતા ત્યાં હતા ત્યારે સુરેશ આજુબાજુમાં જુએ છે અને સમગ્ર ઈટોના ભઠ્ઠામાં દરેક ખૂણે તેની શોધખોળ કરે છે ત્યારે રેખા અને તેના માતા પિતા તેને ભઠ્ઠાની અંદર ન મળતા તે એ જગ્યાએ જાય છે જ્યાં તે લોકો પોતાનો ખોરાક રાંધે છે અને ખાય છે પણ તે છોકરી સુરેશને ત્યાં પણ દેખાડી નથી તેથી તે થાકીને પરાજિત થઈને પાછો પોતાની ઓફિસે પરસેવાથી લપથપ થઈને આવે છે અને સોફા પર બેસતા તે ધ્રુજારી સાથે નીચે પડી જાય છે ત્યારબાદ થોડી વાર પછી તે પોતાનું એસી ચાલુ કરે છે અને પછી બેસે છે થોડી વાર પછી તે સાંજે પાછો પોતાના ઘરે જાય છે મિત્રો તે આવી રીતે પેલી છોકરીના વિયોગમાં ચક્કર મારતો રહે છે ત્યાં એક અઠવાડિયું પસાર થઈ ગયું હતું પરંતુ તેને રેખા કે તેના માતા પિતા ત્યાં મળ્યા જ ન હતા ત્યારે જ્યારે તે આઠમા દિવસે ફરીથી ત્યાં જાય છે ત્યારે તેને ફરીથી તે છોકરીને તે જ કામ કરતી જોઈ જે જોઈને તે ખૂબ જ ખુશ થઈ ગયો અને કહ્યું કે હું આ વાત પર વિશ્વાસ નથી કરી શકતો કે તમે લોકો અઠવાડિયા સુધી ક્યાં ગયા હતા ત્યારે રેખાએ કહ્યું કે હું બીજે ક્યાંય નહોતી ગઈ હું તો અહીં જ હતી ત્યારે જ સુરેશે કહ્યું હું અહીંયા રોજ આવતો હતો પણ મેં તને કે તારા માતા પિતાને અહીંયા જોયા જ નથી મિત્રો ત્યારે જ તેના માતા પિતા આવ્યા અને બધાને નમસ્કાર કર્યા એટલા માટે કે તેઓ જાણતા હતા કે આ ઈટોના ભઠ્ઠાના માલિકનો પુત્ર છે ત્યારે સુરેશને પૂછ્યું તમે કેટલા વર્ષોથી અહીં કામ કરો છો ત્યારે તેના માતા પિતાએ કહ્યું કે અમે પંદર વર્ષથી અહીં કામ કરીએ છીએ પછી તેમણે પૂછ્યું કે રેખા ત્યારે તેણે કહ્યું કે તે અમારી દીકરી છે તો સુરેશે કહ્યું કે તે ખૂબ જ કામ કરે છે અને તે ખૂબ જ મહેનત કરે છે અહીંની છોકરીઓ એટલું કામ નથી કરતી અમારા ઘરની છોકરીઓ પણ ખાલી લોટ બાંધવો અને રોટલી બનાવી બસ આટલું જ કામ કરે અને આ બિચારી છોકરી તો પોતે ચિંતિત રહ્યું રહે છે અને તેની જાતને ઘસતી રહે છે પછી તેના માતા પિતાએ કહ્યું કે હા ભાઈ તે મહેનતું છોકરી છે તે ઘણું બધું કામ કરે છે પછી તેઓ એ કહ્યું કે અમારી છોકરી ખૂબ જ મહેનતું છે મિત્રો આ સાંભળીને રેખાએ તેમનો થેન્ક યુ કહીને આભાર માન્યો રેખાના માતા પિતા જ્યારે ઇંગ્લિશમાં થેન્ક યુના બે શબ્દો સાંભળ્યા ત્યારે તેઓને ખૂબ જ ગર્વ થયો અને કહ્યું કે ભાઈ આ અમારી દીકરી પણ ભણેલી છે તે ખૂબ જ સ્માર્ટ છે અને તેની દાદીના ઘરે રહેતી હતી તે ત્યાંથી બારમુ પાસ થઈ ગઈ હતી તેના દાદીનું અવસાન થયું હતું તેથી તે અમારી પાસે રહેવા માટે આવી ગઈ હતી હવે અમે તેને ક્યાં રાખીએ અને અમે તેને એને અમારી સાથે લાવ્યા છીએ અને એકાદ બે વર્ષમાં તેના લગ્ન કરીશું અને પછી તે તેના ઘરે ચાલી જશે મિત્રો જ્યારે રેખાના માતા પિતાએ તેમની પુત્રીના વખાણ કર્યા અને કહ્યું કે અભ્યાસમાં સારી છે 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 અને ખૂબ જ તેજસ્વી તો પૂછ્યું કે તે કયો વિષય કર્યો તો રેખાએ કહ્યું કે તેણે મેથ્સ કર્યું છે આના પર સુરેશ એકદમ આશ્ચર્યચકિત થઈ ગયો અને કહેવા લાગ્યો કે ગણિત ખૂબ જ અઘરું કામ છે પછી તે કહે છે કે અઘરું કંઈ નથી ગણિત બિલકુલ મુશ્કેલ નથી મારો પ્રિય વિષય ગણિત હતો પછી તેણે કહ્યું ઠીક છે તો તમે ઘણા ટેબલો જાણતા હશો એટલે કે ઘડિયા આવડે છે તેણે કહ્યું હા સો સુધી આવડે છે તો હર્ષે કહ્યું સો એટલે કે દસ કે શો રેખાએ કહ્યું ના સો એટલે હર્ષ સ્પર્ધાને કહ્યું કે મને તો વીસ સુધી આવડે છે એટલે તરત જ હર્ષે તેને કહ્યું કે ઠીક છે એઠ્યોતેરનો બોલો અને હવે 88 નો બોલો મિત્રો તેણે તરત જ તે સંભળાવ્યું અને તેણે મોબાઈલ માં કેલ્ક્યુલેટર કાઢ્યો અને ચેક કરી કર રહ્યો હતો શું તે સાચું કથન કરી રહી છે કે નહીં મિત્રો જ્યારે તેણે તેનું સાચું પઠન કર્યું ત્યારે તે તેનાથી સંપૂર્ણપણે આશ્ચર્યચકિત થઈ ગયો તે પ્રભાવિત થયો અને પછી તેણે કહ્યું આ ઈટોનો વિસ્તાર શોધો ત્યારે રેખાએ કહ્યું કે શું હું તમને તમારા આખા ભઠ્ઠાનો વિસ્તાર કહી શકું તો તમે ઈચ્છો તો હું આ ચિમનીનો વિસ્તાર શોધી શકું છું મને તમે એ કહો કે તમે ક્યાં સુધી અભ્યાસ કર્યો છે હર્ષવર્ધને કહ્યું કે મેં બીટેક કર્યો છે હતું તે બીજા કેટલાય પ્રશ્નોના જવાબ આપે છે અને ત્યારે સુરેશ તેનાથી ખૂબ જ પ્રભાવિત થઈ ગયો હવે મિત્રો રેખાના માતા પિતા પણ ત્યાં હતા તેથી તેના તેઓ સુરેશને પૂછે છે કે સાહેબ મારી દીકરી થોડી ભણેલી છે સુરેશ કહે કે કાકા હું તમને શું કહું તમારી દીકરી જીનિયસ છે તમે કદાચ નહીં સમજો પણ તે આ રીતે કોઈ પણ પરીક્ષા પાસ કરી શકે છે અને તે આટલી ભણેલી છે તે ઘણી મહેનતું પણ છે તે ખરેખર ખૂબ જ સુંદર છે મિત્રો તો તે પછી તે ત્યાંથી જતો રહ્યો અને પછી બે ચાર દિવસ પછી સાંજે પાછો આવ્યો અને તે રેખાની સામે મોડી રાત સુધી વાતો કરતો રહ્યો અને એક જ સમયે તે બંને એકબીજા સાથે આંખ આંખમીચીને પ્રેમમાં પડે છે એક બે દિવસ માટે સુરેશ તેની બહેન પાસે લખનઉમાં તેમ તેને મળવા માટે ગયો હતો કારણ કે તે ત્યાં MBBS નો અભ્યાસ કરતી હતી સુરેશ તેની બહેનને મળીને આવ્યા પછી ત્રીજા દિવસે જ્યારે તે રેખા પાસે ગયો ત્યારે રેખા આજે ખૂબ જ સુંદર દેખાતી હતી ત્યારે તે સુરેશને જોઈને ખુશ થઈ ગઈ અને અને પછી પૂછ્યું કે તમે તમે ક્યાં ગયા ગયા હતા ત્યારે મને કહ્યું કેમ નહીં પછી હર્ષવર્ધને તેને પૂછ્યું કેમ કહેવાની શું જરૂર હતી તો તેણે કહ્યું અહીંયા કોઈ તમારી રાહ જોઈ રહ્યું હતું પછી હર્ષવર્ધને પૂછ્યું મારી રાહ અહીંયા કોણ જોઈ રહ્યું હતું ત્યારે રેખાએ કહ્યું એક છોકરી હતી જે તમારા ઈટોના ભઠ્ઠામાં મજૂરી કામ કરે છે તે ત્યારે સુરેશ બોલ્યો તમે શું વાત કરો છો તમે ખરેખર મારી રાહ જોઈ રહ્યા હતા મિત્રો ત્યારે રેખાએ કહ્યું હા મેં એક અઠવાડિયું સુધી તમારી રાહ જોઈ હતી તમે મને કહો કે તમે ક્યાં ગયા હતા રેખા હું અમારે ત્યાં જરૂરી કામ હોવાથી બહાર ગયો હતો આથી જ હું એક અઠવાડિયા માટે અહીંયા નહોતો મળ્યો મિત્રો ત્યાર પછી સુરેશ કહે છે કે હું મારી મળવા ગયો હતો મારે લગ્ન કરવા છે મારે છોકરી શોધવા માટે મારે જવું પડે ને ત્યારે રેખા કહે છે કે તમારા લગ્ન ક્યારે છે તો સુરેશ કહે છે અરે રેખા હું તો પરણેલો છું મારા લગ્ન થઈ ગયા છે હું પરણી ગયો છું હવે મિત્રો આ સાંભળીને રેખા કાદવમાંથી બહાર આવીને તેની સામે માથું નમાવ્યું અને તેણી ત્યાંથી ચાલી જાય છે ત્યારે હર્ષવર્ધનની રેખાને કહ્યું શું થયું રેખા હું તો મજાક કરી રહ્યો હતો મિત્રો ત્યારે રેખાની તરફ જુએ છે તેની આંખો આંસુઓથી ભરાઈ ગઈ હતી ત્યારે રેખા કહે છે ના તમે મજા નથી કરી રહ્યા પછી સુરેશ કહે છે હું ખરેખર મજાક કરું છું અરે યાર મેં લગ્નથી નથી કર્યા હવે મિત્રો આ પછી રેખાએ કહ્યું ના પ્લીઝ તમે મારાથી દૂર ચાલ્યા જાઓ તમે જૂઠું બોલો છો તેણે કહ્યું ના હું જૂઠું નથી બોલતો દોસ્ત હું ખરેખર મારી સોગંદ ખાઉં છું મિત્રો પછી તે કહે છે કે હું કોણ છું તમારા માટે કે તમે મારા સોગંદ લ્યો છો મિત્રો ત્યારે હર્ષવર્ધન તેણીનો હાથ પકડીને કહે છે કે તમે જાણતા નથી તમે મારા કોણ છો મિત્રો તે પછી બંને એકબીજાની આંખોમાં જુએ છે અને જેમ કે બંને એકબીજા પર હકનો દાવો કરે છે પછી તેઓ એકબીજાને ગળે લગાડે છે તે પછી બંનેને એ પણ પરવા નથી કે તેઓ ક્યાં છે અને કોઈ તેમની તરફ જોઈ રહ્યું છે કેમ કે મિત્રો દસ સેકન્ડ વીસ સેકન્ડ ત્રીસ સેકન્ડ એક મિનિટ પસાર થઈ ગયા પછી તેઓ એકબીજાને આમ જ ગળે લગાડ્યા લગાડતા રહ્યા ત્યારે જ મિત્રો રેખાની માતા દૂરથી ત્યાં આવતી હતી તેમનો આવવાનો સમય થઈ ગયો હતો અને ત્યાં આવી પહોંચે છે અને તે જ્યારે બંનેને દૂરથી આવીને આવી હાલતમાં જોઈ જોઈ લે છે કે તેઓ એકબીજાને ભેટી પડ્યા હતા ત્યારે તે તેમની પાછે આવી પહોંચે છે ત્યારે તેઓ કેટલાય ખટખટાટના અવાજો કરે છે જેથી તેઓ તેનો અવાજ તેમના બંનેના કાન સુધી પહોંચે અને બંને એકબીજાને છોડીને દૂર ખસી જાય છે અને પછી જ્યારે તેની માતા આવે છે ત્યારે આ બંને તેમનો આભાર માને છે કે ચાલો માએ જોયું નથી પણ મિત્રો તેમોને ખબર ન હતી કે તેઓ પકડાયા છે તે આવીને સુરેશને કહ્યું કે સાહેબ અહીં તડકો ઘણો છે તમે અહીં ક્યાં ઊભા છો ઓફિસમાં જાઓ અને ત્યાં બેસી રહો ત્યારે સુરેશ ત્યાંથી ચાલ્યો ગયો અને પછી તે રેખાને બરાબર જેવું સંભળાયું અને પછી તે તેને સમજાવતા તેને કહ્યું કે જુઓ દીકરા આ મોટા લોકો હતા આ લોકો ખરાબ હોય છે અને આપણે વિશે કંઈ પણ જાણી નથી શકતા જો જો તારા તારા પિતાને ખબર પડશે કે તું આ રીતે આવું કરતી હતી તો એ આપણને બંનેને આ ભઠ્ઠામાં નાખી દેશે અને કોઈને ખબર પણ નહીં પડે તેથી જ તે અહીં કોઈ પણ પોતાની દીકરીઓને કામ પર નથી લાવતા પણ અમે તને અમારી સાથે લાવીએ એ ખૂબ જ મોટી ભૂલ કરી છે મિત્રો બીજા દિવસે સુરેશ બજારમાં જઈ ગયો હતો અને રેખા માટે કપડા લાવ્યો રેખાને ભેટ આપવા માટે અને પછી તે તેને મળવા માટે ફરીથી આવ્યો અને ત્યાં એક થેલી લઈ ઊભો રહ્યો રેખા તેનું કામ કરી રહી હતી તેણીની આંખો નીચે રાખીને કામ કરે છે ત્યારે રેખા તેને કંઈ પણ પ્રતિક્રિયા આપતી નથી ત્યારે સુરેશ તેની જાય છે અને હેલ્લો કહે છે ત્યારે રેખા કઈ પણ કહેતી નથી પછી તેણે કહ્યું કે શું વાત છે રેખા કઈ કાલે તેનાથી તમે ગુસ્સે છો જુઓ હું શું લાવ્યો છું તમારા માટે રેખા તેની સામે જોઈને કહે છે મહેરબાની કરીને તમે હવે મારી નજીક ન આવો કાલે મારી માતાએ બધું જોઈ લીધું હતું અને તમે આ રીતે કહેતી હતી અને મને આ રીતે કહેતી હતી કે જો મારા પપ્પાને ખબર પડી જશે તો મને અને મારી માને આ ઈટોના પઠ્ઠામાં નાખી દેશે ત્યારે હર્ષવર્ધને કહ્યું પ્લીઝ રેખા મારી સાથે હાલ હાથ તો મિલાવ તો રેખાએ કહ્યું ના અહીં ન આવો મારી સાથે વાત પણ ન કરો ત્યારે તેના માતા પિતા બંને તેની હરકતો જોઈ રહ્યા હતા ત્યારે તેના તેની માતા આવીને તેને કહે છે કે સાહેબ મારે તમને કંઈ કહેવું છે તમે જુઓ અમે ગરીબ લોકો છીએ તેથી તમે અમારા પેટ પર લાત મારશો નહીં હું પંદર વર્ષથી એક જ કામ કરું છું તો તમારા પિતાને આ બધી વાતની ખબર પડશે તો તેઓ અમારી ચામડી ખેંચી નાખશે અને એમને આમાં અમારી જ ભૂલ દેખાશે તો સાહેબ મારી દીકરીને પણ બચાવજો અમે લોકો કમાઈને ખાઈએ છીએ અમે લોકો ખૂબ જ ગરીબ લોકો છીએ અમારો દુનિયામાં કોઈ આધાર નથી બસ જે કંઈ પણ સહારો છે એ આ એકમાત્ર સહારો છે અમે લોકો કામ કમાઈએ છીએ અમારી પાસે બીજું નથી તેથી જ સાહેબ તમારી પાસે જો વધુ બધું તૈયાર છે ફક્ત તમે મારી દીકરી સાથે હાથ મિલાવી શકો છો બાકી તમે ગઈકાલે જે કર્યું હતું તે હવે મારી પુત્રી સાથે ન કરો મિત્રો આ બધું સાંભળીને તે ત્યાં સુરેશ ત્યાંથી ઉદાસ હૃદય ઓફિસમાં આવીને બેસી ગયો અને પછી રેખા ત્યાં રડવા લાગે છે કારણ કે તેનો પહેલો પ્રેમ આવી રીતે ખતમ થઈ જાય છે હર્ષવર્ધનનો ઘર હિટોના પઠ્ઠાથી ચાર કિલોમીટર દૂર છે આજે આજે સાંજે જમતી વખતે સુરેશ તેના પિતાને કહે છે કે પપ્પા મારે લગ્ન કરવા છે ત્યારે તેઓ કહે છે બેટા તારે લગ્ન કરવા હોય તો કરને હું ક્યાં કહું છું તું સંત બનીને રહે ના પપ્પા એવું નથી પરંતુ લગ્ન લગ્ન કરવા બાબતે હું હું ગંભીર છું કરીશ કરીશ તો મારી પસંદની છોકરી સાથે જ પછી તેણે કહ્યું હા તો હું પણ ગંભીર છું તે કઈ કોઈ છોકરીને જોઈ છે કારણ કે મેં તને પહેલા ઘણી છોકરીઓને જોવાનું કહ્યું હતું ત્યારે તેણે કહ્યું આ પપ્પા મેં એક છોકરીને જોઈ છે પણ તે ગરીબ છે તેથી તેના પપ્પા કહે છે કે દીકરા ગરીબ અમીર તો કોઈ મુદ્દો નથી છોકરી સારી હોવી જોઈએ અને આપણે ક્યાં કોઈ વસ્તુની કમી છે કે આપણે તેમની પાસેથી દહેજ લઈએ ત્યારે સુરેશ કહે છે કે પપ્પા છોકરી ઓછી ભણેલી છે આના પર પ્રકાશજી કહે છે જુઓ દીકરા મેં તેને એન્જિનિયર બનાવ્યો છે એના લીધે નહીં કે તું કોઈ મૂર્ખ કામ કરે મારે અભણ છોકરી જરાય નહીં ચાલે હું તને કહું છું તો તે સુરેશ કહે છે કે ના પપ્પા તે સાવ અભણ નથી ભણેલી છે પણ તેની પાસે જેટલો અભ્યાસ કર્યો છે તેના કરતા બમણી માહિતી અને તેમને બમણું જ્ઞાન છે ત્યારે પ્રકાશજી કહે છે કે હા દીકરા બીજી કોઈ વિશેષ હોય તો કહે પછી સુરેશ કહેવા લાગ્યો કે પપ્પા અને તે છોકરી આપણા જીટોના ભઠ્ઠામાં કામ કરે છે હવે મિત્રો આ સાંભળીને પ્રકાશજી ઉભા થઈ ગયા અને ચોકી જાય છે અને કહે છે કે તું શું વાત કરી છો ત્યારે સુરેશ કહે છે હા પપ્પા તે આપણા ભઠ્ઠામાં જ કામ કરે છે હું જે ઓફિસે કામ કરું છું તે જ ભઠ્ઠામાં તે કામ કરે છે તે કહે છે ઠીક છે છોકરીનું નામ શું છે તેણે કહ્યું પપ્પા તેનું નામ રેખા છે તો તેણે કહ્યું ઠીક છે રેખા જે સુખદેવની દીકરી છે તે જ તેને તો હર્ષવર્ધને કહ્યું પપ્પા હું તેના માતા પિતાનું નામ નથી જાણતો પણ તેના માતા પિતા સાથે રહે છે આ સાંભળીને પ્રકાશજી પણ તરત જ સંચાલક મુનશીને બોલાવે છે અને તેને ત્યાં જવાનું કહે છે અને સુખદેવ તેની પત્ની અને તેની પુત્રીને આ ત્રણેય પાસે જાઓ અને તેને ઘરે લઈને આવો ઘરમાં અરા અરાજકતા ન સર્જાય સુરેશની માતા આ સાંભળે છે ત્યારે તે કહે છે અરે હું તો કહેતી હતી કે મારો દીકરો કામ નહીં કરે છે તે તેઓએ તેને ખવડાવ્યું હશે તેથી તે આ રીતે વાત કરી રહ્યો છે મને કહ્યું મને કહો તે ઈટકામ કામ કરવાવાળી સાથે લગ્ન કરશે આપણે તેને ભણવા માટે વિદેશ મોકલ્યો છે તેને ત્યાં કોઈ ગમ્યું નહીં તે અહીં આવ્યો અને એક ઈંટવાળી સાથે લગ્ન કરશે હવે મિત્રો અશોકજી ચિંતિત થઈ જાય છે અને કહે છે તમે શાંત રહો મને વિચારવા દો હવે મિત્રો તે પછી ઈંટોના ભઠ્ઠા પર જાય છે તો રેખા અને તેના માતા પિતા જમતા હોય છે અને ત્યારે તે કહે છે ચાલો મોટા સાહેબે તમને તેમના ઘરે બોલાવ્યા છે હવે મિત્રો એ સાંભળીને તેઓ સમજી ગયા કે મુનિષજીના પગ પકડી લીધા ત્યારે રેખાની માતા એ કહ્યું મુનિષજી તમે અમને બચાવો આમાં મારી દીકરીનો કોઈ વાંક નથી આ સાંભળીને મુનિષજી કહ્યું કે શું વાત છે તમને કંઈ સમજાતું નથી તે કહે છે શું તમે લોકોએ કોઈ મોટી ભૂલ કરી છે પછી તે આખી વાત મુનિષજીને કહે છે અને કહે છે મારી દીકરીની કોઈ ભૂલ નથી બસ તે સાહેબ જ છે જે દોડીને મારી દીકરી પાસે આવતો અને હવે અમારું શું થશે તે મુનિષજીને કહે છે ભાઈ અમને બચાવો અમને અહીંથી કોઈ રીતે બહાર કાઢો અમે ભાગી જઈએ છીએ ત્યારે મુનિષજી કહે છે અરે તમે લોકો તમારા વિશે વિચારી રહ્યા છો મેં તમારા તમારી સંપૂર્ણ જવાબદારી લીધી છે મેં તમને કહ્યું હતું કે તમારી દીકરીને કામ વિશે કહેતા રહો હવે મને કહો કે આ બધું મારા નાક નીચે થયું છે મને ખબર પણ ન હતી તે તે કે તમે લોકો એ ફૂલો આપ્યા છે હવે ચાલો ત્યાં જઈએ અને પછી ખબર પડશે ત્યારે મનસીજી કહે છે તમે મારી સાથે આવો અને હું તમારી સાથે રહીશ મિત્રો આ ચારેય લોકો રાત્રે 10 વાગ્યે ચૌધરી સાહેબના ઘરે જાય છે અને ત્યાં પહોંચે છે જે સુરેશની માતા પડદા પાછળ બધું જોવે છે મિત્રો જતાં જ રેખાની માતા ચૌધરી સાહેબના પગ પકડીને કહે છે સાહેબ મારી દીકરીનો કોઈ વાક નથી પછી પ્રકાશજી કહે છે મિત્ર સુખદેવ તમે મારી પત્નીનું ધ્યાન રાખો બસ તેને ઉપાડો પછી તે કહે છે ચૂપ રહો તમે બધા લોકો ચૂપ થઈ જાઓ પછી તે રેખાને કહે છે અહીં આવતો દીકરી મને કહે કે તું સુરેશને પ્રેમ કરે છે મને અને મને કહો કે કોને સજા થવી જોઈએ તો રેખાએ કહ્યું મારી ભૂલ છે તેથી ક્યાંય તેની ક્યાંય ભૂલ નથી અને સુરેશ અહીં કહે છે ના પપ્પા તે ખોટું બોલી રહી છે આમાં મારી જ ભૂલ છે હું જતો હતો પહેલા તેની પાસે મળવા માટે અને તેની સાથે વાત કરતો હતો તેથી તેને કંઈ પણ કહેશો નહીં મેં જે પણ કર્યું છે તેમાં આ લોકોનો કોઈ વાક નથી હવે મિત્રો આ સાંભળીને અશોકજી હસવા લાગ્યા પછી તેઓ પોતાની પત્નીને બોલાવી અને આવી અને અહીં આવો અને જુઓ આ તે છોકરી છે મને મને કહો કે તે કેવી છે તે સુંદર છે કે નહીં પછી તેની માતા તેની પાસે જુએ છે અને કહે છે કે આ ખૂબ જ સુંદર છે પછી તેણે કહ્યું કે હા તે ઠીક છે તારું કામ થઈ ગયું અને તે સુંદર છે મેં તેની મહેનત વગર જોઈ અને સુખદેવ જે તેની પત્ની હું પંદર વર્ષથી તેની સાથે છું હું તેમની પ્રામાણિકતા પણ જોઈ રહ્યો છું હું તેમની પ્રામાણિક મહેનત પણ જોઈ રહ્યો છું ભાઈ મને આ સંબંધથી કોઈ વાંધો નથી અહીં મારો અનુભવ જણાવે છે કે રેખા અને સુરેશ એક થવા જ જોઈ રહ્યા છે તેઓ આખી જિંદગી ખુશ રહે તો હવે બીજું શું જોઈએ મિત્રો આટલું સાંભળ્યા પછી રેખાના માતા પિતાએ કહ્યું કે અમારી પાસે આપવા માટે કંઈ નથી પણ અમે અમે તમારા માટે મફતમાં કામ કરતા રહીશું જીવશું ત્યાં સુધી તેને તેઓએ કહ્યું મિત્ર સુખદેવ તું મારો મો મિત્રો મટીને હવે તો વેવાય બની ગયો છો જબરદાર જો બીજી વાર આ રીતે વાત કરી તો મિત્રો તે પછી ચૌધરી સાહેબે સુરેશને અને તેના રેખાના ખૂબ જ ધામધૂમથી લગ્ન કરાવ્યા અને રેખા આગળ ભણવા લાગી તો મિત્રો આપણી આ કહાની અહીંયા પૂર્ણ થઈ થઈ ગઈ મિત્રો જો તમને કહાની પસંદ આવી હોય તો આ વાર્તા જો તમને પસંદ આવી હોય તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો તમારા મિત્રો સાથે આ વિડિયોને શેર કરી બની શકે તો લાઈક પણ કરી દેજો ફરી મળીશું આવા જ એક નવા વિડિયો સાથે અને એક નવી માહિતી સાથે ત્યાં સુધી સૌને મારા જય શ્રી કૃષ્ણ રાધે રાધે હર હર મહાદેવ